લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જનરલ ઓબ્ઝર્વર શ્રીની અધ્યક્ષતામાં નગરપાલિકા ટાઉન હોલ ખાતે માઇક્રો ઓબ્ઝર્વર્સની તાલીમ યોજાઈ. ક્રિટીકલ પોલિંગ બુથમાં ચૂંટણી ફરજ માટે કુલ ચારસો અડત્રીસ માઇક્રો ઓબ્ઝર્વર્સની તાલીમ લીધી. બનાસકાંઠા જિલ્લા મુખ્ય મથક પાલનપુરમાં આવેલ નગરપાલિકા ટાઉન હોલ ખાતે જનરલ ઓબ્ઝર્વર શ્રી જફર મલિકની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ભારતના ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ ચૂંટણી સંબંધિત કામગીરી માટે નિયુક્ત થયેલ કુલ ચારસો અડત્રીસ માઇક્રો ઓબ્ઝર્વર્સની તાલીમ યોજાઈ. આ પ્રસંગે જનરલ ઓબ્ઝર્વર શ્રી જફર મલિકે સર્વે માઇક્રો ઓબ્ઝર્વર તરીકે કામગીરી કરનારા અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે મતદાનના દિવસે પોલિંગ બુથ પર માઇક્રો ઓબ્ઝર્વરની કામગીરી મહત્વપૂર્ણ બની રહે છે. માઇક્રો ઓબ્ઝર્વરે પોતાને ફાળવવામાં આવેલ મતદાન કેન્દ્રમાં થતી નાનામાં નાની ઘટના તથા ચેકલિસ્ટ પ્રમાણે મતદાનની દરેક પ્રક્રિયા ડિટેલ્સમાં ઓબ્ઝર્વ કરવાની રહેશે. તેમણે જણાવ્યું કે માઇક્રો ઓબ્ઝર્વર મતદાનના દિવસે પોલિંગ બુથ ઉપર સમગ્ર કામગીરી પર ધ્યાન રાખી પોતાની જવાબદારી સુયોગ્ય રીતે નિભાવવાની રહેશે. Bureau report Ramjibhai Raygor, crime patrolling news.